ભાગ્યશાળી છીએ કે આપણને ગણેશભાઈ જેવું નેતૃત્વ મળ્યું છે. ગુજરાત રાજ્યના પ્રાંતના મંત્રી તરીકે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘમાં ખૂબ સારી એવી જવાબદારી નિભાવી રહ્યા છે. આજે આપણે સૌ અહીંયા એકત્રિત થઈ શક્યા છીએ, એના મુખ્ય ભૂમિકા શ્રી ગણેશભાઈએ નિભાવી છે. એમની સાથે અહીંયા બેઠેલા બધા જ મિત્રો તન મન ધનથી હૃદયથી જોડાઈને કામ કર્યું. એમાં નામ લેવા જઈએ તો ઘણું લાંબુ થવા જઈ રહ્યું છે, પરંતુ કેટલાક નામ લેવા જ પડે. શ્રી હીરાભાઈ, શ્રી દલ્લાભાઈ, અશ્વિનસિંહ, શ્રી હેમરાજભાઈ, નરેશભાઈ સતત ચિંતા કરી છે મંડળીની. મંડળીમાં ઇલેક્શન ના આવે, બહારની શક્તિઓ આપણને લડાવી રહી હતી એવી એક બધાને અનુભૂતિ થઈ રહી હતી. આપણા મિત્રો છે, સમજણા છે, તેને સમજી પણ ગયા એ લોકો કે નાના, ખરેખર આ બહારના લોકો આપણને ઉશ્કેરીને આ હળવા રવાડે ચડાવે છે, એવું સમજીને આપણા મિત્રોએ બહુ મોટું મન રાખીને સંઘર્ષ ટાળ્યો.
પેલા ભાઈને તો મોટો પેલાથી આપણું
એટલે એ બદલ જેમણે જેમણે આપણને સમર્થન જાહેર કર્યું છે આ ટીમને, એ બધા જ મિત્રોને હૃદયપૂર્વક ખૂબ ખૂબ એમનો આભાર માનીએ આપણે.
પહેલાં ના થાય બાકી છે
કારણ કે જે લડાવનાર શક્તિ હતી એને તો કશું જવાનું જ નહોતું. પેલા જેવું છે ને, સાબુ ને પેલું કંઈક વાર્તા છે, ઘસ લાલિયા ઘસ, સાબુ તારો ને કપડાય તારા, એવું કંઈ છે ને? હા, લાલાભાઈના લુગડાવાળું.
અમારા
ભાઈ, સરવાળા નુકસાન તો તાલુકાને હતું. આપણા જ મિત્રો સામસામે વૈમનસ્યમાં ઉતરવાના હતા એવી એક પરિસ્થિતિ નિર્માણ થઈ રહી હતી, પરંતુ કુનેહપૂર્વક એમાં જે રસ્તો કાઢીને બધા વડીલોની સાથે મળીને ગણેશભાઈએ ખૂબ સારી જહેમત ઉઠાવીને આ પરિણામ લાવીને આપણને આપ્યું છે. એ બદલ આપણે બધા એમના ઋણી છીએ. આપણે બધા એક છત્ર નીચે સાથે ચાલીશું તો પરિણામ મળશે. ભગવાને ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે કે સંઘ શક્તિ કલયુગે, કળયુગમાં સંઘ શક્તિ હશે તેનો વિજય થશે. આ તાલુકાની સજ્જન શક્તિ, બધા જ સભાસદોનું મન એક દિશામાં હતું અને બધાનો એક ભાવ હતો કે આ મંડળી આપણી છે ને આપણી પાસે રહેવી જોઈએ, બહારની તાકાતો આવીને આ આ મંડળીની અંદર વહીવટ કરી જાય એ ઠીક નહીં. અને જે બહારના આવ્યા હતા એ પણ જે એના હાથા બનવા જઈ રહ્યા હતા એમને પણ અંદરથી તો ફિલિંગ હતું જ કે આપણે ખોટા રસ્તે છીએ, અને એનું ભાન બધું તમે કરાવ્યું. અહીંયા બેઠેલા બધા લોકો છો, એમણે કરાવ્યું એમને કે ભાઈ તમે ખોટા રસ્તે છો, પાછા આવી જાઓ, આ તાલુકાના હિતમાં નથી, આ મંડળીના હિતમાં નથી.
સરવાળે તો બધા સભાસદો આ મંડળીના માલિક છે. બેને કહ્યું અહીંયા તમે બધા માત્ર એક એ બધા ના ધ્યાન રાખી શકે એટલા માટે ધ્યાન રાખવા માટે તમે જે ચૂંટાશો એ પ્રતિનિધિ સ્વરૂપે એમના છો, એટલે જવાબદાર તો છેલ્લે સભાસદોને તમે લોકો છો. જવાબ તમારી પાસે સભાસદો જવાબ માગશે કે ભાઈ તમે વહીવટમાં બેસીને શું કર્યું, તો દર વર્ષે તમે હિસાબ આપો છો, અહેવાલ આપો છો અને સારો વહીવટ કરો છો, તમારામાં વિશ્વાસ છે. આ વિશ્વાસ એ બહુ મહત્વનો વિષય છે. ટ્રસ્ટીના ભાવરૂપે આપણે કામ કરીશું તો ખૂબ સારું પરિણામ આજે આપણે જોઈ રહ્યા છીએ. ભવિષ્યની અંદર પણ આપણે એ દિશામાં ચાલીશું. કોઈ પરાયો નથી આપણા માટે, બધા આપણા છે, એ ભાવ સાથે ચાલીશું. અને આજે કદાચ એ ભટક્યા હશે તો એમને ભાન થયું છે અને ભવિષ્યમાં પણ આવી આવા સંઘર્ષો ના નિર્માણ થાય અને બધાની સાથે રહી અને સામંજસ્યતાથી આ મંડળીનો વહીવટ કરે એવી આપણે બધા જ અપેક્ષા રાખીએ છીએ. અહીંયા બેઠેલા બધાના મનમાં એ ભાવ છે અને એ ભાવ આજે સાકાર થયો છે. એક દિશામાં બધા ચાલ્યા એનું આ પરિણામ છે. ગઈકાલ રાત સુધી આ મંડળીને ચૂંટણીને ગોંચમાં નાખવાનો પ્રયાસ કર્યો કરી રહ્યા હતા. આપણે માત્ર જોતા હતા, કોઈ પ્રયાસ આપણે કર્યો નહોતો. જોવું હતું શું થાય છે, આ બધું જોઈએ, કોણ ચલાવી રહ્યું છે, શું કરી રહ્યું છે, એ તો જોવા તો મળે ને. જોવા મળ્યું, અનુભવવા મળ્યું, પરંતુ એનું ખૂબ સારું પરિણામ પણ આપણને મળી ગયું છે. આજે બધાએ ખૂબ મોટા મન રાખીને બધાએ સમર્થન જાહેર કર્યું, એ બદલ ભગવાને એમને સદબુદ્ધિ આપી, એ બદલ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે જે નવા મિત્રો વરાયા છે એ બધા મિત્રો પણ આપણા જે વડીલો છે એના માર્ગદર્શન નીચે રહીને એમની સારી વાતો હંમેશા આપણે તો આપણી સંસ્કૃતિ રહેલી છે કે બધી દિશાઓમાંથી સારા વિચારો આપણને પ્રાપ્ત થાય એવું આપણે માનીએ છીએ. સારા વિચાર આપણને ગમે ત્યાંથી મળે, આપણે સ્વીકારવા જોઈએ. એટલે સારા વિચારો ભેગા કરીને આ મંડળીનો વિકાસ થાય, આ મંડળી આગળ વધે, સભાસદોનું હિત જળવાય અને એકદમ જેને કહેવાય કે ભ્રષ્ટાચાર મુક્ત જેવું વાતાવરણ છે એવું ટકી રહે, એ દિશામાં આપણા સૌનો ભાવ ભગવાન એ આપણને એના માટે સામર્થ્ય આપે અને આપણે આ મંડળી ખૂબ સારી ચાલે એ બદલ બધા જ મિત્રો વતીથી આ નવી જે ટીમ છે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મંડળીના કર્મચારીગણ ખૂબ સારો છે. સારો એટલા માટે છે કે કોઈના હૃદયની અંદર સહેજ પણ એવો ભાવ નથી કે આ મંડળીની અંદર અમે ટાંકણી જેવું પણ લઈ જઈએ, મૂકવાની ભાવના છે. એટલે આ ખૂબ સારી બાબત કહેવાય.
એટલે આ ભાવના સાથે આપણે જોડાયેલા રહીશું તો ભવિષ્યની અંદર આપણી ઉન્નતિ, આ મંડળીની ઉન્નતિ સાથે સાથે આપણી ઉન્નતિ અને સમાજને, આ સભાસદોને ખૂબ સારો લાભ રહેશે એવી અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય.